તો પ્રથમ અગત્યની વાત છે કે જીવનમાં આપણે કોમનર છીએ, એક સિમ્પલ લાઈફ જીવવી છે. કદાચ ભગવાન આપણને કોઈ રીતે પૈસાની દ્રષ્ટિએ, વેપારની દ્રષ્ટિએ, ધન સમૃદ્ધિ વૈભવની દ્રષ્ટિએ, કીર્તિની દ્રષ્ટિએ, કળાની દ્રષ્ટિએ કંઈક આપ્યું છે, તો એ આપણે નિસ્વાર્થ ભાવે સમાજ અને ભગવાન માટે ઉપયોગ કરી શકીએ એટલા માટે જ આપ્યું છે, અહમ માટે નથી આપ્યું. આ ક્લેરિટી ઓફ થોટ હોય, that is the start of the clarity of purpose of life. બાકી મેં કહ્યું એમ 1.5 લાખ લોકો રોજ પૃથ્વી ઉપર જાય છે, એટલે એમાં ટોળામાં આપણે આવ્યા એક દિવસ વર્ષો પહેલાં, ટોળામાં આપણે જતા રહેવાના છીએ. તો પહેલી અગત્યની વાત આ છે, a life well lived, deflate your ego and you will enjoy your life. Live a simple life, live a straightforward life. Believe yourself to be a commoner. હું સામાન્ય છું અને હું મારું કર્તવ્ય કરું છું, જેટલું થાય એટલું અન્યને મદદરૂપ થઉં છું, અધ્યાત્મ માર્ગે ચાલું છું, that's it. તો જીવનનો સંપૂર્ણ આનંદ તમને આવશે. પ્રથમ અગત્યની વાત આ છે. બીજી એક વાત છે લાઈફ વેલ લિવડમાં, attitude towards work and people. જીવનમાં આપણે જે જાગ્રત સમય છે, the conscious time, એ આ બે જગ્યાએ જાય છે, પીપલ એન્ડ વર્ક. આપણું જે કાર્ય છે અને આપણી આસપાસના લોકો જેમની સાથે આપણે કામ કરીએ છીએ અથવા જેની સાથે આપણે સગાવાલા ઇત્યાદિ મૈત્રીના સંબંધો છે, એના પ્રત્યે તમારો એટીટ્યુડ શું હોવો જોઈએ, તો તમને જીવન જીવવાનો આનંદ આવશે. જેમ કે તમારું કાર્ય છે, એના બહુ જ સારા એટીટ્યુડ્સ અમુક પ્રમુખ સ્વામી મહારાજ પાસેથી અમે શીખ્યા છીએ અને દુનિયા શીખી છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં જે કાર્ય કર્યું એ અત્યારે સ્ટેટિસ્ટિકલી તો પૃથ્વી ઉપર 8 અબજની વસ્તીમાં કોઈ નથી એમને મેચ કરે એવું સ્ટેટિસ્ટિક્સમાં. હું તમને એમના 4-5 સ્ટેટિસ્ટિક્સ કહું કે એક વ્યક્તિ કઈ કક્ષા સુધીની સમાજ સેવા કરી શકે છે. પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે 1300 hospitals, hostel, schools, colleges બનાવી. વન મેન ઓર્ગેનાઇઝેશન, એક વ્યક્તિ સંસ્થા. તમે લોકો ક્યાંક એક સંસ્થામાં ટ્રસ્ટી કે વ્યવસ્થાપક હશો તો સાંજે 5 કેમ વાગે છે ખબર પડતી હશે. Imagine 1300 row and બેરન લેન્ડ ઉપરથી એક બિલ્ડિંગ ઊભું કરવું અને બિલ્ડિંગ ચલાવવા માટે આઈડિયોલોજીકલી અમારા વોલન્ટિયર્સ મળવા, બીજા પેઇડ સ્ટાફ મળવા અને સંસ્થા આજે પણ કાર્યરત હોવી. અને આ સ્ટેટિસ્ટિક્સ એમના 51 વર્ષની ઉંમરના પછીના છે, કારણ કે 51 વર્ષે ગુરુપદે આવ્યા. 51થી 95માં, દેટ 45 યર્સમાં 1300 સંસ્થાઓ. એટલે દર 15મા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે એક સમાજ સેવા સંસ્થાની ભેટ સમાજને આપી દીધી.
બેરન લેન્ડ હોય, એ લેન્ડ એક્વાયર થાય અને લીગલી પ્રોસેસ કરવી લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં. ત્યાં શું કરવું છે અમારા BAPS ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થવું. ત્યાર પછી આ બાજુ પ્લાન્સ ડિઝાઇન થાય પણ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં લીગલી ક્લિયર થવા. BAPS is an NPO, non-profit organization, so funds are raised from the society as charity. Tenders dish out થાય, ટેન્ડર પાસ થાય, કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ થાય, કન્સ્ટ્રક્શન પૂરું થાય. મેં કહ્યું એમ 5-15 અમારા સ્વયંસેવકો આજીવન સેવા માટે મળવા, પછી હાયર્ડ સ્ટાફ મળે, એનું ઇનોગ્રેશન સેરેમની થવાની, સંસ્થાને સમાજની સેવા મૂકી દેવાની. આખી story from barren land to એ સંસ્થાને સમાજની સેવા મૂકી દેવાની. એ પ્રમુખ સ્વામી મહારાજે દર 15મા દિવસે 45 વર્ષ સુધી લગાતાર કર્યું. This is beyond the ken of human intelligence. આ કાર્ય કયા લેવલનું છે ને તમને ખબર પડશે ક્યારે કે તમારા ઘરમાં વોશ બેસિનનો નળ લીક થતો હશે અને પ્લમ્બરને આવતા 2 દિવસ થશે તમારા 4 કોલ પછી, ત્યારે ખબર પડશે કે આ સંસ્થાઓ કેવી રીતે ઊભી થાય. 51 વર્ષની ઉંમર પછી એ દુનિયાના 60 દેશોમાં 18,000 ગામો અને શહેરોમાં જાતે ગયા. ફરવા માટે નહીં, વ્યક્તિગત જીવનમાં ચારિત્રનો ઉત્કર્ષ થાય, પારિવારિક જીવનમાં આપણા સનાતન ધર્મના સિદ્ધાંતો, આપણા સંસ્કાર અને આપણી સંસ્કૃતિ ઉતરે, સમાજ સેવા સંસ્થાઓની સમાજ સેવા માટેની પ્રેરણાઓ મળે, એની માટે એમણે વિચરણ કર્યું. એ 24 વખત અમેરિકા ગયા, એક પણ વખત ડિઝની વર્લ્ડ નથી ગયા, એક પણ વખત લોસ એન્જલસમાં બેવરલી હિલ્સ પણ ફરવા નથી ગયા. His aim was very clear, his purpose was very clear. મેં કહ્યું એમ લોકો એમને વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે પત્ર લખતા, એવા 7.5 લાખ પત્રોને એમણે લેખિત જવાબ આપ્યા છે. At an unbelievable average of reading and answering more than 50 letters a day without a Sunday for 45 years. અને રિસ્પોન્સિબલ આન્સરિંગ. આપણે અહીંયા બેઠા છે, આપણા જીવનમાં જે 2-5 મોટા પ્રશ્નો આવે ને આમ એનો ઉકેલ સૂઝતો ના હોય, એ પત્ર પ્રમુખ સ્વામી મહારાજા ઉપર આવે અને પ્રમુખ સ્વામી મહારાજ એને ઉત્તર આપે. એવરેજ 35થી 45 ઇનકમિંગ આઉટગોઈંગ ફોન કોલ્સ અમને અટેન્ડ કર્યા. આ બધું from age of 51 to 95 બોલું છું. હા, 3.5 લાખ ઘર, ફેક્ટરી, ઓફિસ એનું ઉદ્ઘાટન અથવા તો ત્યાં પધરામણી કરી. અમારા જેવા 1200 સંતોને એમણે દીક્ષા આપી, which is again a record કોઈ ધર્મગુરુ માટે, કે 1200 જણાને એમણે દીક્ષા આપી. એમાંથી 1000થી પણ વધારે સંતો, they are graduates, post graduates, chartered accountants, doctors, engineers. એમાંથી 150થી પણ વધારે અમારા BAPSના સંતો, they are born American and British citizens. એમાંથી 50થી પણ વધારે સંતો સ્ટેનફર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ અને કિલોંગ જેવી ઇન્સ્ટિટ્યૂટ્સમાં ભણ્યા છે. આ હું એટલા માટે કહું છું કે તમને એમ ના લાગે કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું એટલે અહીંયા ગોઠવાઈ ગયા.
ઘણા એમ લાગે કે આને નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય, નહીં ગોઠવાણું હોય. બધું જામેલું ને ગોઠવાયેલું બહુ સરસ હતું. પ્રમુખ સ્વામી મહારાજના પવિત્ર જીવન, નિસ્વાર્થ સમાજ સેવા અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જોઈને અમે અહીંયા આવ્યા છે. એટલે જે વ્યક્તિએ આ લેવલનું કામ કર્યું છે એના જીવનમાંથી attitude towards work, attitude towards people એ બહુ શીખવા જેવા છે. એમાં પહેલો એટીટ્યુડ વર્ક માટે પ્રમુખ સ્વામી મહારાજ બોલતા, એમના જીવનમાં મેં જોયું છે, એમના શબ્દોમાં હું તમને કહું, એ કહેતા કે આ કામ હું 2 મિનિટ પછી કરું એવો વિચાર આવે એ આળસ. This is attitude towards work. આ કામ આપણે ટુ do list બનાવ્યું હોય એ હું 2 મિનિટ પછી કરું એવો વિચાર આવે એ આળસ. કેવો એટીટ્યુડ હોય વર્ક તરફ ત્યારે આ સ્કેલ ઉપર વર્ક થાય, ત્યારે આટલા લોકોને સમાજમાં લાભાન્વિત કરી શકે. તમને આશ્ચર્ય થશે કે લંડનથી પ્રમુખ સ્વામી મહારાજ ન્યુયોર્ક જતા 7 hour flight non stop એમણે પત્ર લેખન વાંચન કર્યું. અમેરિકામાં ફિલાડેલ્ફિયામાં બીજે દિવસે વોશિંગ્ટન જવાના હતા, સાંજે 4 વાગે અમારા હરિભક્તોના ઘરે પધરામણી કરી. છેલ્લી પધરામણી સવારે 4:30 વાગે પૂરી થઈ. His age was 70 at that time, 70. Intense hard work. A life well લીવડની આપણે વાત કરીએ છીએ, એમાં કાર્ય પ્રત્યેનો પહેલો અભિગમ આ. બીજો અભિગમ એ કે નીતિમત્તાને પ્રામાણિકતા રાખશો, જે આપણા સંસ્કાર છે, જે આપણો ધર્મ આપણને શીખવાડે છે. નીતિમત્તા અને પ્રામાણિકતા રાખશો તો એ જીવનમાં હંમેશા પ્રગતિ કરાવે છે. પ્રમુખ સ્વામી મહારાજને કોઈએ પૂછ્યું કે કયો વિચાર તમારા મનમાં હંમેશા રહે છે? એમણે કહ્યું, જે વિચાર મને ક્યારેય નથી આવ્યો હું કહું. That was more interesting. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. That is called ethical working. That is called ethical dealing with people. એટલે આ એટીટ્યુડ આપણે શીખવાનો. ત્રીજી વાત, એટીટ્યુડ ટુવર્ડ્સ વર્ક, ઇન્ટિગ્રિટી, એટલે કે પ્રામાણિકતા અને વફાદારી.